પોરબંદર મહાપરિષદ યુવા સંઘ દ્વારા ઓક્શન બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું છે, જેમાં ખેલાડીઓની બોલી બોલાવવામાં આવી હતી. આ તકે અનેક આગેવાનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. છેલ્લા ત્રણ વર્ષથી શ્રી મહાપરિષદ યુવા સંઘ porbandar દ્વારા ઓક્શન અને બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ આયોજન ખૂબ જ ભવ્ય અને અનોખું જોવા મળશે. ટુર્નામેન્ટનો મુખ્ય હેતુ સમાજના યુવાનોમાં જ્ઞાતિ પ્રત્યે એકતા જાગી અને સમાજના આગેવાનોને ઓળખે. આજના યુવાનો સોશિયલ મીડિયામાં ખૂબ જ વ્યસ્ત રહે છે, પોતાની ફિટનેસ પર ધ્યાન પૂરતું આપી શકતા નથી. આ ટુર્નામેન્ટના આયોજનથી યુવાનો એકથી બે મહિના અગાઉ જ તૈયારીઓ શરૂ કરી દે છે. આ ટુર્નામેન્ટમાં સોળ ટીમો ભાગ લેવાની છે અને બસોથી પણ વધુ યુવાનો ઉપર ઓક્શનમાં બોલી લાગી, જેમાં સૌથી મોટી બોલી શ્રી અખિલ સૌરાષ્ટ્ર રઘુવીર સેના ટીમ દ્વારા હર્ષલ મુનાણી તેમજ શ્રી જલારામ મંદિર porbandar ટીમ દ્વારા મલય તકવાની પર અઠ્યાસી લાખ પોઈન્ટ જેવી મોટી બોલી લાગી હતી.
શ્રી મહાપરિષદ યુવા સંઘ porbandar દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી અ, બોક્સ ક્રિકેટ ઓક્શન ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ અ, તેવી જ રીતે ભવ્યથી ભવ્ય, ખૂબ જ મોટું આયોજન થવા જઈ રહ્યું છે. આયોજન પહેલાં ઓક્શન કે જે આઈપીએલમાં બધા જ ખેલાડીઓ પર બોલી લાગે તેવી રીતે લોહાણા સમાજના બસોથી પણ વધુ યુવાનો પર બોલી લાગી હતી. સૌથી વધારે અ, અખિલ સૌરાષ્ટ્ર રઘુવીર સેના અ, ના ટીમ દ્વારા હર્ષલભાઈ મોનાણી ઉપર તેમજ જલારામ મંદિર porbandar દ્વારા મલય તકવાણી ઉપર છ્યાસી લાખ પોઈન્ટની બોલી લાગી હતી. આ સંપૂર્ણ આયોજન અ, અ, સફળ બનાવવામાં અ, શ્રી મહા લોહાણા મહાપરિષદ સૌરાષ્ટ્ર ઝોન અ, બે યુથ કમિટીના પ્રમુખ ગોવિંદાભાઈ ઠકરાર, અમારા વડીલ મુરબ્બી પંકજભાઈ મજીઠિયા તેમજ મહાપરિષદની યુવા ટીમ દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી. આ ટુર્નામેન્ટ તારીખ નવ, દસ અને અગિયાર જાન્યુઆરી, શુક્રવાર, શનિવાર અને રવિવારના ત્રણ દિવસીય ટુર્નામેન્ટ યોજાશે. આ ટુર્નામેન્ટનું સ્થળ સાયક્લોન બોક્સ, હાઈવે પચીસ ખાતે યોજાશે.
આ ટુર્નામેન્ટમાં porbandar લોહાણા મહાજન, porbandar લોહાણા મિત્ર મંડળ, શ્રી લોહાણા મહાપરિષદ સૌરાષ્ટ્ર ઝોન કમિટી યુવા ટીમ તેમજ અન્યની ટીમો લોહાણા સમાજના યુવાનો પર બોલી લગાવી હતી. આયોજન શ્રી લોહાણા મહાપરિષદ સૌરાષ્ટ્ર ઝોન બે કમિટીના યુવા પ્રમુખ ગોવિંદભાઈ ઠકરાર અને શ્રી મહાપરિષદ યુવા સંઘ porbandar પ્રમુખ રાજભાઈ પોપટ અને સેક્રેટરી હર્ષિલભાઈ મજીઠિયા તેમજ પ્રોજેક્ટ ચેરમેન શિવાંગ ધનરાજ, કિશન હિંડોચા, પ્રતિક ઠકરાર અને મિલાપ ફાફડિયાની આગેવાની હેઠળ યોજાયું હતું. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.